નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. સોનગઢ બસ સ્ટેન્ડ ખાતેથી મંત્રીની હાજરીમાં નવી આઠ બસને લીલી ઝંડી અપાઈ. તાપી જિલ્લાના સોનગઢ બસ સ્ટેન્ડ ખાતેથી મંગળવારના પાંચ કલાકની આસપાસ મળતી વિગત મુજબ રાજ્યના મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતની હાજરીમાં નવી આઠ બસને લીલી ઝંડી આપવામાં આવી હતી, જે બસ ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ વર્ષ નિમિત્તે ફાળવવામાં આવતા આજ રોજ લીલી ઝંડી અપાઈ હતી, જેને લઈ મુસાફરોમાં આનંદ છવાયો હતો. તાપી જિલ્લાના વ્યારાની નામદાર કોર્ટ દ્વારા અકસ્માતના ગુનામાં આરોપીને સજા ફટકારવામાં આવી. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ જૂની મોદી હોસ્પિટલ નજીક કાર ચાલક ચિરાગ ચૌધરીએ બાઇક ચાલક ફરિયાદીને અડફેટે લઈ અકસ્માત કરી ઈજા પહોંચાડી હતી, જે પ્રકરણ નામદાર કોર્ટમાં જતા સરકારી વકીલ જે એસ પટેલની ધારદાર દલીલને સાંભળી નામદાર કોર્ટ દ્વારા કાર ચાલક આરોપી ચિરાગ ચૌધરીને તકસીરવાર ઠેરવી પંદર દિવસની સાદી કેદની સજા અને દંડ ફટકારતો હુકમ કર્યો છે. સોનગઢના બોરદા ગામના યુવાનો દ્વારા રક્તદાન કરી પચાસ બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું. સોનગઢ તાલુકાના બોરદા ગામના યુવાનો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું, જે રક્તદાન ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ નિમિત્તે પચાસ જેટલી રક્તની બોટલો એકત્ર કરવામાં આવી હતી, જેમાં રક્ત કેન્દ્રના તબીબો સહિત સ્ટાફ અને યુવાનો મોટી સંખ્યામાં જોડાતા સમાજના આગેવાનોએ બિરદાવ્યા હતા. વ્યારાના વીરપુર ગામે આવેલ ગોળના કોલા પર કામ કરતા યુવકને સાપે ડંખ મારતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. વ્યારા તાલુકાના વીરપુર ગામે આવેલ ગોળના કોલા પર કામ કરી રહેલા યુવક પંકજભાઈ પાડવીને અચાનક સાપે ડંખ મારતા પરિવારના સભ્યો દ્વારા તેને સારવાર અર્થે વ્યારા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી હતી. ડોલવણ તાલુકાના પાટી ગામે કોંગ્રેસ દ્વારા જન આક્રોશ સભા યોજાઈ. વાંસદા ચીખલીના ધારાસભ્ય રહ્યા હાજર. ડોલવણ તાલુકાના પાટી ગામ ખાતેથી મંગળવારના રોજ મળતી માહિતી મુજબ કોંગ્રેસ પક્ષ દ્વારા જન આક્રોશ સભા યોજાઈ હતી, જ્યાં વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ હાજર રહ્યા હતા અને લોકોના પ્રશ્નો સાંભળ્યા હતા, જેમાં જિલ્લા કોંગ્રેસ પક્ષના પ્રમુખ સહિત જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા તેમજ કોંગી આગેવાનો જોડાયા હતા. તાપી જિલ્લામાં બે દિવસીય યુનિટી માર્ચનું નિઝર ખાતે ભવ્ય સમાપન થતા મંત્રી દ્વારા મીડિયાને માહિતી અપાઈ. તાપી જિલ્લા નિઝર ખાતેથી મળતી વિગત મુજબ રાજ્યના મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતની હાજરીમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે પદયાત્રા યોજાઈ હતી, જેનું આજે સમાપન થતા મંત્રી દ્વારા મીડિયાને માહિતી અપાઈ હતી.
નમસ્કાર. આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે નિઝર વિધાનસભાની નિઝર તાલુકામાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો અને કોલેજના વિદ્યાર્થીઓ, ખેડૂતો, આગેવાનો, અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. અને જે સરદાર વલ્લભભાઈ પટેલનું જે સ્વપ્ન હતું એ બે હજાર સુડતાલીસમાં જ્યારે પૂરું થવા જઈ રહ્યું છે, ત્યારે આજે યાત્રામાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહભાઈ પાર્ટી, તાપી જિલ્લાના અમારા પ્રમુખ સુરજભાઈ વસાવા, કિસાન મોરચાના આ યાત્રાના ઇન્ચાર્જ મહેન્દ્રભાઈ પટેલ, અમારા સહકારી આગેવાન આ યાત્રાના ઇન્ચાર્જ મહિલાલ પટેલ, મહિલાલભાઈ પટેલ, તમામ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા અને આ યાત્રા લગભગ દસ કિલોમીટરથી વધુ પદયાત્રા કરવામાં આવી.
ઉચ્છલના ભણભુજા ગામે યુવકને અકસ્માત નડતા સારવાર અર્થે વ્યારા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા. તાપી જિલ્લાની વ્યારા સિવિલ ખાતેથી મંગળવારના રોજ પાંચ કલાકે મળતી માહિતી મુજબ ભણભુજા ગામે યુવક અલ્પેશ બામણિયાને અકસ્માત નડ્યો હતો, જેને ઉચ્છલ ખાતે પ્રાથમિક સારવાર આપ્યા બાદ વ્યારા ખાતે વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને અપડેટ સાથે. આભાર.